ખેરાલુ યુજીવીસીએલની કામગીરીની લાલિયાવાડી આવે સામે. ખેરાલુના હાટડીયા ચમારવાસ વિસ્તારમાં બે રહેણાંકના મકાનોમાં કરંટ લાગવાની બની ઘટના. વોર્ડ નંબર 6ના નગરસેવક પ્રકાશભાઈ કે પરમારે જીઈબી કચેરીમાં મોડી રાત્રે કરી હતી ઉગ્ર રજૂઆત. મોડી રાતની રજૂઆતના પગલે વીજ કર્મચારીઓ એ રાત્રે શોર્ટ સર્કિટ શોધવાનો કર્યો હતો પ્રયત્ન. આખા મકાનમાં કરંટ આવતો હોવાથી કોઈ ઘરમાં અંદર જઈ શકે તેવી પણ પરિસ્થિતિ નહોતી. યુજીવીસીએલ કચેરીમાં છેલ્લા 2 દિવસથી ધક્કા ખાતા, કમ્પ્લેન લખાવ્યા છતાં ફોલ્ટ સોલ્વ થતો નહોતો. મોડી રાત્રે યુજીવીસીએલના લાઇનમેન ઘટના સ્થળે આવી ફોલ્ટ શોધવા કામે લાગ્યા હતા. એક વૃદ્ધ મહિલા સહિત બે બાળકોને કરંટ લાગ્યો. ત્રણેયનો આબાદ બચાવ થવા પામ્યો હતો.
પ્રકાશભાઈ કાંતિભાઈ.
શું ઘટના બની, પ્રકાશભાઈ?
તો છઠ્ઠા વોર્ડમાં વાઘરીવાસમાં બે મકાનમાં કરંટ આવતો હતો, તે એમાં ત્રણ જણાનો કરંટ લાગ્યો. બે છોકરો લાગ્યો અને માજીને લાગ્યું. તો 2 દિવસથી કમ્પ્લેન લગાવી. પહેલા દિવસે આવ્યા તો રિપેર કરી ગયા, દિવસે બીજે આવ્યા તોય રિપેર થયું. તો હજુ કોઈનું નિરાકરણ, અમે ફોન વારંવાર કરીએ તો કોઈ કંપની કોઈ ફોન ઉપાડતું નહીં. તો હજુ અમારી શું કરવું એનું?
અત્યારે મોડી રાત્રે કારીગરો આવ્યા છે.
મોડી રાતે હું કંટાળી, હું તો જો ભાઈ મારે તો આવ્યો કે કાકા, મારે બે જણા કરંટ લાગ્યો. તો હું કદી ખાતા ખાતો ડાયરેક્ટ જી બોર્ડમાં જોયું, જી બોર્ડની અંદર કોઈ હતું નહીં. આજે હું ડાયરેક્ટ ગાળો બોલીને તો આવ્યો, આવ્યા બે જણા, તો હજુ આ સોલ્યુશન કરી છે, હજુ ચાલુ જ છે હજુ.